મંદિરે જાય ને એટલે બૂટ ચંપલ ચોરાવાની ઘણી પ્રોબ્લેમ થાય ને, તો એક મેં નવી આઈડિયા લાવી છે, એ તમને શીખવાડી દઉં. જો, એ ત્રીસ રૂપિયાની હેર કટિંગ કરાવીને આવી ગયા છે. કેટલા હાલ્યા? સાચું કહો.
પૈસા આલે,
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા ડેલી બ્લોગની અંદર. તો મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ દ્વારકા, એટલે કે અમારું વાવથરાદ જિલ્લાનું મિની દ્વારકા. હું છું, સુરેશ મામા છે, નિકુલ સાથે છે અને મહેમાન પણ સાથે છે. તો આપણે મળીએ હવે સીધા ઢીમાની અંદર, જ્યાં મિની દ્વારકા આવેલું છે. હવે ઢીમા નહીં પણ એ અમારો ધરણીધર તાલુકો બની ગયો છે અને આપણે જઈ રહ્યા છીએ ધરણીધર તાલુકાની અંદર. તો મળીએ આપણે હવે આગળ. જો આવા ઢીમા ધરણીધર તાલુકો બન્યો એટલે હવે થોડો રોડ પહોળો કરેલા ને કે મને એવું લાગે કે આ રોડ લગભગ લાસ્ટ બે ત્રણ વર્ષથી આવી રીતના ખરાબ હતો. તો આપણે ઢીમા આવી ગયા અને ભગવાનના ધરણીધર ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છીએ, ધીમણનાગના દર્શન કરવા. આ છે રામજી મંદિર, બાજુમાં છે રબારી સમાજની ધર્મશાળા. આ જગ્યાએ ધર્મશાળાઓ ઘણી બધી આવેલી છે, ભોજનાલય છે. આ રામ, સીતા અને લક્ષ્મણ અને કૃષ્ણ ભગવાનનું મંદિર છે. આગળ સરસ મજાનું તળાવ છે અને એની બાજુમાં જ ધરણીધર ભગવાનનું, જેમ ગોમતી નદીના કિનારે અને ગોમતી સરોવરના કિનારે ડાકોરની અંદર અને દ્વારકાની અંદર ભગવાનનું મંદિર આવેલું છે, એવી રીતના જ આ જગ્યાએ પણ મસ્ત માદળિયું તળાવ કહેવાય. તળાવના કિનારે સરસ મજાનું ધરણીધર ભગવાનનું મંદિર આવેલું છે. કને મેળો ભરાય છે, આ બધી વસ્તુ મળે છે, ઓરસિયા બોરસિયા. અને આ ગેટમાંથી આપણે નીકળે એટલે હોમ મેર્યું. જો, આ લક્ષ્મીજીનું મંદિર છે, એની બાજુમાં ધરણીધર ભગવાનનું મંદિર છે અને તળાવ છે, આ પ્રસાદી છે. આપણે બીજી બજાર આગળથી જોશો. જો તમે જ્યારે દ્વારકા જતા હોય એટલે આવો જ સીન આવે, ખબર, દ્વારકા ચડવાનું એ ટાઈપનો સેમ છે. અને આ તળાવ છે, માદળિયું તળાવ. નિકુલાલ વાત કહો, જો અમારા નિકુલલાલ છે, આ ત્રીસ રૂપિયાની હેર કટિંગ કરાવીને આવી ગયા છે. કેટલા હાલ્યા? સાચું કહો.
પૈસા આલે પચાસ રૂપિયા.
ના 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 ના, ત્રીસ રૂપિયા ઉપર માથે ને દોઢસો દીધા, દોઢસો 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 વાળી છે, દોઢસો વાળી ત્રીસ રૂપિયા એ ના દેખાય, સ્ટાઇલ હોય મારે.
તમે પણ તમે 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 હાલતા જ નથી. તમે તો દોઢસો રૂપિયા આલે પણ કપાયેલા તમને દેખાય? નહીં દેખાતા, નથી નથી દેખાતા જ નથી.
જો આ પ્રસાદ એ ના હોય, એ બધી મારી સ્ટાઇલ તો મારી નિકુલાલ સ્ટાઇલ છે મારી. આ જો અમારી સ્ટાઇલ છે.
નથી, બંધ છે હાલ, હાલ બંધ છે, હાલ બંધ છે.
ત્રીસ રૂપિયા નહીં, ત્રીસ રૂપિયા નહીં, ત્રીસ રૂપિયા નહીં. ચાલો જાય. હા, જો આર્યા મિત્રો, આર્યા લક્ષ્મીજીનું મંદિર છે અને આપણે મેઇન ગેટ આર્યો છે ધરણીધર ભગવાનનો. એ ગેટથી અંદર એન્ટ્રી કરવાની. સામે ધીમણ નાગનું મંદિર છે. ધીમણ નાગના મંદિર, ધીમણ નાગ ઉપરથી આ ગામનું નામ ધીમા પડ્યું છે. અને આ જગ્યાએ પેલા ખિલજીએ આક્રમણ કર્યું હતું અને આ ભસ્માસુરી નગરી કેવરાતી હતી. આ બધો ઘણો બધો ઇતિહાસ છે, એ આપણે બીજા બ્લોગની અંદર લેશો. અને આ છે ધરણીધર ભગવાનનું મંદિર. આપણે પહેલા ધીમણ નાગના દર્શન કરી આવીએ. અને આ જો બધી પ્રસાદી બજાર છે અને બહુ દર પૂનમે મોટો મેળો હોય હોય કને. અને હવે તો પાછો તાલુકો બની ગયો, ધરણીધર તાલુકો અને વાવથરાદ જિલ્લો, એટલે પબ્લિક પણ વધારે આવે અને વિકાસ એટલો ઘણો થવા માંડ્યો હવે અત્યારે.
તો મિત્રો, આપણે મંદિરે છે ને એટલે બૂટ ચંપલ ચોરાવાની ઘણી પ્રોબ્લેમ થાય ને, તો એક મેં નવી આઈડિયા લાવી છે, એ તમને શીખવાડી દઉં. જો, એક આપણે બૂટ આ જગ્યાએ ઉતારી દેવાનું અને એક બૂટ પછી આ જગ્યાએ ઉતારી દેવાનું. નોખા નોખા ઉતારવાના એટલે કોઈને ખબર ના પડે. પછી દર્શન કરવા.
ચિરાગલા લોભ ઘણો કર્યો.
લોભ નહીં કર્યો, આ એક એક સ્ટાઇલ મારી છે મેં આવી. આર્યા છે ધીમણનાગનું મંદિર, પબ્લિકે ઘણી બધી છે. લખેલ છે શ્રી ધીમણનાગ મહારાજ મંદિર. આપણે હવે દર્શન કરવા જઈએ, કારણ કે અહીંયા શૂટિંગ કરવા દેતા નથી. આજે પૂનમ છે એટલે આડા દિવસે આવે તો કરાય, પણ આપણે પૂનમ થોડો નિયમનું પાલન પણ કરવું પડે. પાછળથી પણ ના પાડી રહ્યા કે શૂટિંગ ના કરશો, એટલે આપણે હવે બંધ કરી દઈએ. તો આ છે ધીમણનાગનું મંદિર અને સામે ધીમણનાગની મૂર્તિ પણ બહુ સરસ મજાની છે. જય ધીમણનાગ. ટ્રાફિક બહુ છે એટલે આપણે હવે અહીંથી દર્શન કી જય. જો આ પબ્લિક બધી બેઠી દર્શન કરી કરીને. હવે આ ધરણીધરના મંદિરે આવ્યા, ધરણીધર ભગવાનના, ને તમે પબ્લિક જુઓ કેટલી પબ્લિક છે, હમાતી નહીં. ને અન્નકૂટ ચાલુ છે ભગવાનને અહીંયા કને, એટલા માટે આટલી ભીડ છે. ને તમે ખાલી ભીડ જુઓ, આપણે નજર પહોંચી આટલી પબ્લિક મંદિરના ગેટની બહાર છે, એટલી પબ્લિક અંદર છે. આ બાજુ પણ એટલી ને એટલી પબ્લિક છે, જો ચાલીને આવે છે. આ બાજુ એટલી છે, ચારે બાજુ પબ્લિક એ પબ્લિક જ છે. જય દ્વારકાધીશ. તો આ ઢીમાની બજાર છે, આ બાજુ બધું મળે છે, આ ફૂલદાની ને એવું બધું. આ બંગડી બંગડી આવી.
તમારે લેવી હોય તો બંગડી.
ના, આપણે બંગડી પહેરતા નહીં, કોઈ પહેરાઈ નાખે કોકને.
બંગડી બધું પડ્યું છે, એવું હોય તો લઈ.
જો ના ના, જો હાવણીઓ, આ જ્વેલરી વેચાય છે, કોની બે હાવણીઓ. તો આ રહ્યો આ છે મિત્રો આપણે પીપાજી મહારાજનું મંદિર, બાજુમાં કૃષ્ણ ભગવાન છે અને પીપાજી પીપા ભગત તો તમે સાંભળ્યો છે, અમારા આરાધ્ય ગુરુ છે. એટલે આ પીપાજીનું મંદિર છે ઢીમાની અંદર, બહુ સરસ મજાનું. જો આ રહ્યા અમારે સમાજની ધર્મશાળા છે. આ જગ્યાએ રહેવાની સુવિધા, ખાવા પીવાની સુવિધા, બધી સુવિધા છે. આ સામે ધર્મશાળા, અહીંયા જમવાની સુવિધા છે. રસોડું ચાલુ હશે અહીંયા કને, અહીંયા રસોડું છે. અત્યારે મહારાજ થાળ લઈને આવેલા છે ભગવાનને ધરાવવા માટે, પીપાજી મહારાજને અને ભગવાનને ધરાવવા. અને આ રહ્યા ધર્મશાળા છે, અહીંયા રહેવાનું બધી સુવિધા સારી છે. જો મહારાજ થાળ લઈને આવી ગયા ધરાવવા માટે.
જય. તો મિત્રો, આ રહ્યો ભગવાનને થાળ ધરાયો હોય એટલે બધા પબ્લિક છે અહીં કને, કારણ કે અગિયાર વાગી જાય એટલે ભગવાનને થાળ ધરાવવાનો ટાઈમ હતો ને, એટલા માટે આ ભીડ છે આટલી બધી અત્યારે. તો આપણે કાયમની જેમ આજે પણ ચાલવા મેદાનમાં આવી ગયા અને આજે મારી સાથે આવ્યા છે નકશુ ચાલવા માટે. બોલો નકશુભાઈ, હવે
હું ચિરાગભાઈ ભાઈ હેડાયો હું. રાત થશે.
ચિરાગભાઈ કહેવાય કે પપ્પા ભેગો આવ્યો છું એમ?
પપ્પા ભાઈ હેડાયો હું.
હા
રાત થશે તારે જાશો ઘરે ખાવા ખાઈ પાછા રોડ ઉપર પપ્પા હેડા જાશે, લઈ જાશે નહીં.
હા હા એટલે ચિરાગભાઈ કહેવાનું, પપ્પા કહેવાનું હોય એમ?
ચિરાગભાઈ
ચિરાગભાઈ છે ને, પપ્પા નહીં કઈ કીધું? હે આડો ફોન બોનમાં વિડિયા બીડિયામાં બોલે એટલે એવું જ કે ચિરાગભાઈ, પપ્પા નહીં. એટલે જો આ દોડે આગળ આગળ. અલ્યા પડતો થાય છે કને? અલ્યા પણ અમે દોડવા આવતા હતા તારે એ આવતા હતા, અત્યારે નહીં દોડતા, અત્યારે હેડવાનું છે. બોલો, પડતો ના થાય જોજે, આગળ ઈટાળો બીટાળો ના આવે ચોય. જો શું છું પગે ચંપ બાઈક ઉપર કોક થાય તો આવતો ના, ચંપલ ના કાઢતો, અહીંયા કાચ પડ્યા પાછા. શું કે શું ચેક કરવા જવું છે? અહીંયા બેહિંગ કરી દે ચેક, અહીંયા બેહિંગ કરી દે ચેક. શું થાય રહ્યું છે? એ ખાડામાં દુખતું હોય ને તો દોડીશ ના, દોડવાનું નહીં. હેડે ને તો કશું ના થાય, ઊભો થઈને હેડવાનું માર ભેગું ભેગું ઊભો થઈ જાય. હવે જો તું દોડીશ ને તો શું થાય, ખાડામાં પગ પડશે ને તો પગ મસ્કાઈ જાય પછી.
ક્યાં ખાડા?
અહીંયા ખાડો આવે ને એટલે પગે પછી આમ થઈ જાય, એ આમ કહીને પપ્પાને એક વખત નતો થઈ ગયો આમ બેન્ડ પગ, એમ બેન્ડ થઈ જાય બરો ને તો દુખાવો થાય. તો પછી શું થાય ખબર હે? ડૉક્ટર આપણને પછી પાટા બોધે, અને પાટા બોધે ને તો પછી આપણને દુખાવો પછી કેટલે મહિને મટે. એટલે દોડવાનું નહીં, તું તો ચૂપચાપ મારા ભેગો હેડ.
પપ્પા, તમને લાગ્યું તું તમે દોડા નહીં જતા?
હા, ના તો જાતો, મને લાગ્યું તું હું દોડા જતો તો તો એમ બસ તમારે ભેગું હેડવાનું.
ના, બસ તમે બાઈક લઈને ઘરે આયા?
હા, તો કરતો આવવું પડે ને બકા.
હા
લાગ્યું તો બાઈક ચલાવીને આવ્યા નતા એમ.
હા.
એટલે હવે આ બાજુ આવતો, આ બાજુ હેડવાનું છે, આ બાજુ ટ્રેક છે.
આમ કિક માર દેવાની, આ આમ આમ પગ મેલ દેવાનું, આમ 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 બાઈક દોડાતું રહેવાનું.
હા હા, રેડી રેડી,
શું પગે દુખે?
કશું ના દુખાય.
બાઈક બાઈક ચડાવવાનું.
સારું હેડ હવે. હમ હજી ગાડી ગમે હે?
Bus, Scorpio, bike, Activa.
તાર ફેવરેટ ગાડી જી છે?
Bus, Scorpio, બાઈક, Activa.
હા હા. અને તું જી ગાડી જોવો તો ગો પાગલ થઈ જાય હે?
કહો.
સ્કોર્પિયો?
હા, તાર પાગલ થઈ ગયું.
એટલો બધો સ્કોર્પિયો ગમે હે?
ના ના,
તો
તું તાર પાગલ થાય.
તું જોવે એટલે પાગલ થઈ જાય એમ. એટલે કયો સ્કોર્પિયો ગમે, બ્લેક કે વ્હાઈટ?
હમ ધોળો.
ધોળો સ્કોર્પિયો. ધોળો કે તો કાળો લાવવાનો આપણે.
ધોળો.
કાળો લા, બ્લેક નહીં લાવો?
એટલે ધોળો લાવો ને તો બધા એ સોચે આ ધોળું હશે સામાન, હા ધોળો સામાન પડ્યો છે એમ કે બધા.
ધોળો લાવો તો ધોળો સામાન પડ્યો રહે, અને બ્લેક લાવો તો
કાળો લાવો, કાળો કાળો કોરબીઓ લાવો તો કાળો મેલ, કાળો સામાન.
એ બ્લેક, એ બ્લેક ના સારો કહેવાય એમ, ગુંડા ગાડી કહેવાય એમ એટલે.
હા.
તો ચલો હવે આપણે જમી લઈએ. ખીચડી વઘારેલી છે અને આમાં છે કારેલા અને ડુંગળીનું શાક, બાજરીના રોટલા, છાશ ને હવે જમી લઈએ. અને નકશુભાઈ ફોન જોવે છે. તો હવે મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને બાય બાય, જય માતાજી. અને નવા વિડીયો આવતા રહેશે અને તમે જોતા રહેજો.